આમ લ્યો, ઠીક છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા, બોલો.
હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં દેશો મિત્રો. આજમાં આપણે બનાવવાનું છે ઊંધિયું અને શું કહેવાય બકાલું જો કાપવાનું થઈ ગયું છે શરૂ. તો મિત્રો, વિડીયોમાં બિના રહેજો, મજા આવશે. તો મિત્રો, ઓલરેડી આપણે શું કહેવાય રતાળો અને સુરણ અને કેળા એને આપણે તળવા તળવાનું શરૂ કરી દીધું છે. જો મિત્રો, આવું કાંક છે આપણે ઊંધિયું બનાવવામાં આ રીતે કરવાનું છે. જો નાના નાના ટેણિયા પણ જોવા આવી ગયા મિત્રો. તો હવે આપણે શું કહેવાય તેલ નાખીને, તેલ આપણે આવી ગયું છે, એમાં નાખી દીધી છે રાઈ, જીરું ને બધું, અને બધી વસ્તુ નાખી દેવામાં આવી છે, બટેટા ને બધું. તેલમાં બફાઈ જાય પછી મિત્રો આપણે નાખવાની છે ગ્રેવી. તો જુઓ મિત્રો, આપણે કાનજીભાઈ સિંગના દાણા છાંટવા બેસી ગયા છે, ધબધબાટી બોલાવે છે, જોઈ જુઓ. અને હવે આપણે ઊંધિયું બની ગયું છે, આપણે ઊંધિયું છાંટીને કરી નાખ્યું છે ઓકે. અને હવે આપણે દાળનો વઘાર પણ સાથે નાખી દીધો છે. જુઓ મિત્રો, આપણું ઊંધિયું થઈ ગયું છે કમ્પ્લીટ. હજી એક ઉકાળો બાકી આવ બાકી છે.
પેલા
જોવા લ્યો, આપણે દીનાભાઈ ને હાર્દિક મહેમાન ને એમાં કાંઈ ઘટે નહીં
એમ તો લઈ
આમ જો ડીશ થાય.
મિત્રો. ઊંધિયું બીનું એક નંબર. ઊંધિયું ઉતારવાની ચારી ફૂલ છે. અને શું કહેવાય, જોઈજો આગળ બધા વળ લઈ ગયા છે ઊંધિયું ખાવા માટે.
બે જણા નહીં લેવાય. આ કોરું પકડો એક એક સાઈડ, એક એક
ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે.
ગાભો લઈ લે.
સાઈડમાં કોરું પકડો.
એ વળોક દઈને આપણે જરીક હાથે ટેકો મરાવ્યો અને શું કહેવાય, વળોક દઈને ધીમા ધીમા ઉતારી લીધું છે ઊંધિયું.
ઓલું ઠામડા એક બધું લઈ લ્યો ત્યાંથી.
ઊંધિયું થઈ ગયું છે આપણું કમ્પ્લીટ. જોઈ જુઓ.
હા, એ નખાઈ ગઈ.
નાખી દીધી. અમને જ કીધું.
તો હવે આપણે દીના કાકાએ શું કહેવાય ઊંધિયું હલાવી નાખ્યું છે.
ઢાંકી દેવાના હવે.
જોઈ જુઓ, ઊંધિયું બનાવી નાખ્યું એક નંબર, એમાં કાંઈ ન ઘટે.
અહીંયા મરસું તમે ગુડ્યો તો લેતો આવજો. હા, એ એવું જ છે.
ઓલું નાનું પેકેટ નાખ્યું,
આ એ જ નાખ્યું, આખું એ નાખી દીધું.
નાનું.
નાનું હું એ એમ કીધું તને, એલા બસો બસો ગ્રામ ખાલી લેતા આવજો.
અને એ આપણે દીના કાકાએ શું કહેવાય ઊંધિયું હલાવી નાખ્યું ને આપણે ડબ્બું ઢાંકી દીધું, એટલે ઊંધિયાનું કામ પતી ગયું હતું.
ખાંડનું કરવું હતું તો પછી ખાંડનું કર્યું,
એ મને એમ થયું લાવીને હું ઊંધિયું હલાવું, તો જુઓ મિત્રો, હું હું પણ આવી ગયો છું.
બહુ પછી કર્યું હોય ને હાંડનો મેળ તો થઈ જ જાય ને. શાકમાં શું વાર લાગે.
નાખો થોડુંક. હવે મિત્રો આપણે ડાળનો વઘાર કરવાનો છે, એટલે શું કહેવાય તેલ મૂકવા મૂકી દીધું છે ગરમ કરવા.
બસ લ્યો.
જો જો આ બધા ઊંચા થઈ થઈને જોવે છે કે હવે આ કારે બનશે.
રાખો તો આપથી આ બાજુ
આની પર લઈ જાઓ.
વઘાર પણ થઈ ગયો છે મિત્રો. આ બધું ટૂંકમાં લીધું છે મિત્રો.
લઈ લેજો, નકર બધા બગડશે.
હવે આપણે સમસો લઈને ફરતા ફરવી છે.
ખબર છે તારા હવે પોલ લગન છે,
દાળનો વઘાર બની ગયો છે મિત્રો. એની અંદર આપણે શું કહેવાય, જુઓ જો દીનાભાઈ નાખે છે એ દાળ ને આપણે મારી દીધો ઓળખ ચમચો. થઈ ગયો એકદમ મસ્ત મજાનો આપણે વઘાર. વઘાર પછી શું કહેવાય આપણે કાઢી નાખ્યા ભાત. ભાતમાં આપણે નાખી દીધું થોડુંક પાણી. એ જો દીનાભાઈ મસ્ત મજાના ભાત ઉતારે છે ને આપણે હાંડો લઈને ઊભા છીએ. ભાત નાખે એટલે પાણી નાખી દઈ અને દાળમાં વઘાર નાખી દીધો. દાળ પણ થઈ ગઈ છે આપણી કપલેટ. જુઓ જો આમ જુઓ, બધા વળત લે છે કે હવે કારે બને ને હવે શું કહેવાય ફૂલ ટાઈમ પાકી ગયો. મિત્રો આવી ગયું છે બધું આપણે ટેબલ ઉપર.